હેલો ગાઈસ, તો કેમ છો બધા, મજામાં ને? તો આવી ગયા છે એક નવા વ્લોગ સાથે. હવે નવા વ્લોગમાં એવું છે કે આપણે યુટ્યુબ ચેનલનું નામ આપણે બાઇકમાં લખાઈ નાખ્યું છે. થોડીક ચેનલનું શું સપોર્ટ મળ્યા રાખે આપણને, આમ લોકોનો સપોર્ટ મળે એટલા માટે આપણે નામ લખાઈ નાખ્યું યુટ્યુબ ચેનલનું બાઇકમાં. જો હવે દેખાતું હશે કદાચ તમને, પછી તમને ત્યાં પહોંચીને બતાવી દઈશ હમણાં ડેસ્ટિનેશન પહોંચીને. તો આપણે ચેનલનું નામ થોડુંક લખાઈ નાખ્યું છે, તો હવે થોડોક સપોર્ટ કરજો અને ક્યાંક જો તો ઓળખી દેજો કે ભાઈ આ છે ઈ હોન્ડાવાળો. હા, એટલે થોડુંક નામ લખાયું. આમાં શું અમુક માણસો જોતા હતા, મને ઘણા માણસો જોતા હતા, પણ ખબર ન પડે કે આનું નામ શું છે, ચેનલનું નામ શું છે એમ. એટલે હવે કદાચ ખબર પડી જશે બધાને કે ચેનલનું નામ આ જ છે, એટલે સર્ચ કરીને હું કરી શકીએ. એટલે આપણે નામ લખાઈ નાખ્યું છે. અને આ તમને કહી દઉં કે આ વસ્તુ માટે વ્લોગ હું આ ત્રીજો વ્લોગ બનાવું છું. તો કાલ રાતે આવ્યો તો કાલ રાતે આનું શોપ જ ખુલ્લી નહોતી, એટલે હું તમને કહી શું શકું. એટલે વ્લોગ બનાવ્યો, અહીંથી ઘરેથી નીકળો ત્યારે જ બનાવી નાખ્યો હતો, પણ રાતે ઘરેથી નીકળો ને સ્ટીકર લગાડવા માટે આપણે બરાબર ને, તો એ કરવા તો નીકળ્યો હતો, પણ એ શોપ જ બંધ હતી. પછી અત્યારે આવ્યો ને તો અત્યારે હું આવ્યો ને વિડીયો બનાવ્યો હતો, પણ એમાં કંઈ કારણસર, ઓ સ્કૂટર જોઈ લે, એ કારણસર કંઈક એને વિડીયો સ્ટોપ થઈ ગયો હતો, તો ચાલુ જ નહોતો. અને પોગીને જોયું તો વિડીયો જ નહોતો ચાલુ. હા, તો પણ એ થોડો ત્યાંથી નીકળ્યો ને એટલી વારમાં પછી બંધ થઈ ગયો હતો વિડીયો. એટલે પછી અત્યારે તો કંઈ ઉતરું નહીં ને માઇકે થોડોક એટલો બધો નહોતો અવાજ આવતો, એટલે પછી એટલો વિડીયો ઉતર્યો હતો એટલો માઇકે નહોતો સારો, બરાબર ને, વોઇસ નહોતો સારો એમ, કારણ કે માઇક નહોતું હરખું આ અડેલું. એટલે પાછો અત્યારે એક વિડીયો બનાવ્યો, મેં લાવ કીધું બનાવ્યું તો ખરા, પાછું હાલી જાય તો એમ. દર વખતે ઊભું રહી જાય. આમાં શું આપણે જો હેલ્મેટ ને બધું ખબર પડી જાય કે મોટો બ્લોગર છે, પણ હવે એ ખબર નથી કે ચેનલનું નામ શું છે, તો આપણે કઈ રીતે કહીએ કે ભાઈ મારા ચેનલનું નામ આ છે. અને આપણે થોડુંક કોતરાઈ નાખ્યું છે, દેખાય તો જોઈએ, બાકી ત્યાં બોગાન તો દેખાડી જ દઈશ. પેલા થાર આવે મોટા મોટ, બાકી અમને દેખાય ભાઈ અમારા કાળા હેલ્મેટ પણ દેખાય છે. આમાં હે ને એક વસ્તુ, હેલ્મેટ બહુ મસ્ત ડિઝાઇનમાં બહારથી, પણ એ રાતે નથી જોઈ શકતા આપણે. રાતે જોવાનું કંઈ કરવું પડશે, કારણ કે રાતે આમાં દેખાતું નથી ને ક્લીન વાઇઝર નાખો ને તો આપણું મોઢું ને બધું ક્લીન દેખાય. આમને હેલ્મેટ બહુ ગમ્યું એટલે જોયું નામ પછી જોવે છે યુટ્યુબરનું નામ આમાં જોઈએ એટલે થોડુંક જોતા હતા, એટલે જ આપણે નખાવી નાખ્યું, કારણ કે કોઈક સર્ચ કરે ને તો વાંધો ન પડે એમ. ઓલું સર્ચ કરે ને પછી આપણે નામનું મીઠા ન હોય કે હું નામ હે લખ્યું જ ન હોય તો પછી શું કામનું.
થોડોક સપોર્ટ કરજો. અને દીવનો વ્લોગ કેવો લાગ્યો તો એ કદાચ કીધું નથી, મેં પૂછ્યું નથી, તો થોડોક એ પૂછી લો કે દીવનો વ્લોગ કેવો લાગ્યો એ જરાક કહેજો અમને, કોમેન્ટ કરજો. અને કહા કે જો અત્યારે બ્લોગ આ મોટો બ્લોગ બનાવવું તો મોટા બ્લોગમાં આગળ કરું કે પછી બારે ક્યાંક ફરવા ગયા હોય એના વિશે મૂકવું, એ જરાક કહેજો. કારણ કે આમાં શું પબ્લિક કેમાં છે ને એ મોટા બ્લોગમાં છે પબ્લિક અને ઓમાંય છે, આપણે ફરવા ગયો તો દીવમાં એમાં પણ દીવમાં વધારે સ્પીડમાં જે વ્યુઅર્સ આવ્યા ને વધારે સ્પીડથી આવેલા છે. એટલે બધાને મારા ખ્યાલથી બહાર ફરવા ગયો ને એ વસ્તુ બહુ ગમી હતી. સરસ રોડો ચારે ઊભા રાખવાનું કામ આ લોકોનું જ છે, રિક્ષાવાળાનું. તો આપણે બહાર ફરવા ગયા હતા ને એ વ્યુઅર્સ બહુ સારા આવ્યા છે, એટલે થોડુંક એમાં છે કે પછી આ મોટો બ્લોગ ગમે છે એ થોડુંક કહેજો, એટલે એ પ્રમાણે આપણે બનાવશી. આમાં તમને ગમતું ન હોય મોટો બ્લોગ, બરોબર, હોન્ડામાં નીકળવાનું બળબડ કર્યા રાખવું એ ગમતું ન હોય, બહાર ફરવા જવું ગમતું હોય તો પછી તમે જોવો શું એમ સ્કીપ કરીને જ જોવાના છો. એટલે થોડોક બહાર ફરવા જાય કે નહીં, ખાલી એનો યસ કે નો કરજો, બરોબર ને? લખી જ નાખજો કે ટ્રીપનો કે પછી મોટો બ્લોગ, એ કોમેન્ટમાં લખી નાખજો કે ટ્રીપનો વિડીયો બનાવો કે મોટો બ્લોગનો. અને થોડી ગરદી અહીંયા બહુ ધ્યાન રાખવું પડે, ખબર ન પડે આગળથી કોણ આવે. અને તો સાંકડી ગલી ને એક તો અમે અહીંયા ફોર વ્હીલર આની બધી નાખે આડી, વધારે ગરદી થઈ જાય. મેં હમણાં એક બે વિડીયો જોયો હતો, આપણે રિએક્શન તો આમાં નથી આવતું, અમે ખાલી સામું જોવે. Z900, I think Z900 બાઇકનું કીધું કાવાસાકી Z900 કે અને થોડીક વાર આમ ગજાયું થોડોક વધારે લીવો હોય તો એ કે જોયું રિએક્શન આવે, મેં જોયું જ નથી. મેં વીડિયો જોયું તો રિએક્શન તો આપ્યું જ નહીં, કોઈ સામું ન જોયું કોઈ. અને પ્લસ એમાં રિએક્શન તો અલગ વાત છે, પણ એ કોમેન્ટ જે વાંચવાની મજા આવી ગઈ હતી આપણને. કોમેન્ટમાં બધા એ જ ઢગલો કર્યો હતો કે રિએક્શન કોઈ જોયું નહોતું સામું. આપણે શું કહેવાય, બધા આપણી સામું જોવે પણ જોવે છે એમ, એટલે થોડોક નજર તો ચડી જ છીએ આપણે. એ ઓલે જોયું તો હવે આ વીડિયો કેપ્ચર આવ્યું હોય ને તો તમને બતાવીશ. જોતો તો એ ઘણા વિડીયો જોવે છે આમાં, પણ નામ ન ખબર હોય તો કઈ રીતે સર્ચ કરે આપણી ચેનલને? આપણે જ્યાં નીકળીને આમ તો જોવે જ છે બધા ટૂંકમાં. અને કાં હોન્ડામાં સર્વિસ અમુક જવાનું થાય છે, કારણ કે આ પેટ્રોલનો કાંટો બતાવતા હે ને નકામું ક્યાંક ઊભું રહી જાય તો બ્લોગર એમને એમ દેવાઈ જાય. એટલે એમ કે યુટ્યુબર એને બધા પેટ્રોલના પૈસા નથી, બ્લોગ બનાવે છે, મોટો બ્લોગ બનાવે છે, તો એ થોડોક સર્વિસ સેન્ટરમાં મૂકવા જવાનું થાય છે હમણાં એકાદ બે દીમાં. ટાઈમ નથી મળતો એમાં. આજે આટલો હું 3-4 દિવસથી મથું ત્યારે અત્યારે આ યુટ્યુબ ચેનલ નામ લખવા ગયો, કારણ કે રોરો નતો તો નવરો થાવ તો બીજું કંઈક કામ આવી જાય, કાંઈ દુકાન ખોલી ન હોય નવરો હોય તો. એટલે આજ બધું ભેગું થઈ ગયું ને આજ તો અલગ દુકાને ગયો, કારણ કે ઓલાની દુકાન હજી ખુલ્લી જ નહોતી, ઘર પાસે એ નહીં. પછી અત્યારે આ બીજે ક્યાંક આવ્યો હતો ના, આપણે આમરાવાલી ફાટકે આવ્યો હતો, તો ત્યાં અત્યારે ગયો નામ લખાવવા અત્યારે, તો ત્યાં થોડો પૈતું. હવે આ થોડુંક જોઈએ હવે કેટલો સપોર્ટ મળે, કારણ કે યુટ્યુબ ચેનલ બધે જોવે ત્યારે થાય. સરસ, આ ફોન તો નહીં જ મૂકે એમ ને. એટલે તો હવે થોડોક આ પોગા આવ્યા છીએ ને થોડો કોમેન્ટમાં કહેજો આપણને કે કેવું લાગ્યું તમને, બરોબર ને? યુટ્યુબનું નામ લખાઈ નાખ્યું છે અને કેવું લાગ્યું આપણે દીવનો વ્લોગ એ કહેજો. અને તમને દીવનો વ્લોગ જોઈએ કે મોટો વ્લોગ જોઈએ એવી રીતે એ એક કહેજો આપણને કે મોટો વ્લોગમાં મજા આવી કે પછી વાર ફરવા ગયા ટ્રીપમાં એ મજા આવી, થોડો કહેજો. અને આવી રીતે સપોર્ટ કરજો થોડોક, અને થોડોક આગળ આપણે વધીએ, ગુજરાતી માણસો આગળ વધે. સરસ, સારું, ચાલો મળીએ આપણે બીજા વ્લોગમાં. અને તમને બતાવી દઉં સીન થોડીક વારમાં.